હાલો ભાઈ, જો અમારે ડ્રાઈવર એવી છે કે ટ્રેક્ટર લઈને પોગી ગયો છે ને હવે ગેટ ખોલે એટલે ટ્રેક્ટર આવી જાય અંદર વાડીમાં. શું કીએ બાપા? આપણે પોગી ગયા એ વાડીએ બાબુભાઈની ને વિનુભાઈની. ને આ વિનુભાઈનો જણ ટ્રેક્ટર હાકે છે ને આ વાડી છે. જો ફિટિંગ કરવાનું છે હવે. જીગાભાઈ પોગી ગયા, અમારે બધી સુવિધા કરે છે. હા, આપણે સાઈડો ભરાઈને આવી ગયો ભાઈ ભાઈ નવી વાડીએ. હા, આપણે હવે જો જીગાભાઈ પાણા મીંડા કરવાના. કૂવો છે ને કૂવામાં અધર ફિટિંગ કરવાનું છે રસા ઉપર પાંત્રીસ ફૂટે. આજ હાઈન થાય ત્યાં ફિટિંગ કરી દઈ. ને હવે ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર વાળીએ લાગી ગયું છે રિવેસ. ને હવે આપણે ઉતારવાનું કરી દઈ ચાલુ. ઉતારીને પછી જો આ રોડનો કાંઠો છે અમારે, ને અમારે રસિકભાઈ ટ્રેક્ટર જો સાઈડો મીંડો ફિટિંગ થવા આપણે ઉતરી ગયો છે. જીગાભાઈ બાચકા ભરે છે. ઘોડી અડધી ઊભી થઈ ગઈ છે, હવે વજન મૂકવાનો છે અને એન્જિન ચડાવવાનું છે. ઘોડીમાં ચડાવી દઈ ને બધું કૂવાના કાંઠે ઉતરી ગયું છે ને રસા માથે ફિટિંગ કરવાનું છે કૂવામાં. તો પછી ફિટિંગ કરી દઈ રસા માથે. જો અત્યારે આ રીતનું આપણે ફિટિંગ થઈ ગયું છે, તો પછી હવે ફિટિંગ થઈ જાય. હમણાં ફટાફટ કે ભાઈ જો વજન મીંડા ભરવા આવે ને વજન મૂકી દઈ, વજન મુકાઈ જાય એટલે પછી કરી દઈએ આપણે ચાલુ કૂવામાં અંદર ફિટિંગ કરવાનું. અમારે જીગાભાઈએ ઘણ મારવાનું ચાલુ કરી દીધું, થાકી ગયા જીગાભાઈ ઘણ મારીને. ઘોડી ફિટ થઈ ગઈ છે, આપણે જોઈ લ્યો. આ રીતની વાડી છે. હા જીગુભાઈ, હા મારા જીગુભાઈ ભાઈ ઘણ મારતા હતા. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. જો જીગાભાઈ ઉપાડ્યો પાછો ઘણ ને દાબે હે ઘણ કોઈસુમાં. બસ લે બસ લે, કોઈસને કાંઈ નો થાય ભાઈ, કાંઈ નો થાય. આપણે ખાટલો ઉતારી દીધો છે અંદર ને હવે બપોર પછી લેવલ કરશું, લેવલ કરીને ફિટિંગ કરશું આગળ. ને ઓલી વાડીમાંથી પાણી નાખવું પડશે. હા જીગાભાઈ, જો ભાઈ ઝાકર કેવો હે. અમે સાઈડે જઈ છીએ, અત્યારે આઠ વાગ્યા છે ને આઠ વાગ્યે ભર ઉનાળે આવો ઝાકર આવી ગયો છે. તો મોસમ કેટલું ખરાબ થઈ ગયું કે ભાઈ. જો ઝાકર કેટલો આવ્યો, ઓહો હો. આવો તો ઓણના શિયાળામાં ઝાકર નથી આવ્યો, એવો ઝાકર આવી ગયો ભાઈ અહીંયા. આમ તમે જોઈ શકો, આ એટલું સેટું દેખાય, એથી આગળ કાંઈ દેખાય નહીં. જો આમ ઝાકું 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 બધું દેખાય આ રીતે. ફૂલે ફૂલ ઝાકર છે, એકદમ ની આંધી જેવો ઝાકર છે. ને કોકને એમ લાગે કે વરસાદ આવ્યો એવો લાગે અત્યારમાં.
ઓલરેડી મશીન ફિટિંગ થઈ ગયું છે, હવે સ્ટાર્ટ કરવાની તૈયારી કરી હી. હવે જો જી જો જીગાભાઈ પાનું બાનું ચડાવે છે ને આપણે ચા પાણી પીને ઉતરીને કરી ચાલુ. ને આપણે એકસો ત્રીસ ફૂટ લાઈન બાઈન અંદર ઉતરી ગઈ, બધું ફિટિંગ થઈ ગયું, પિંજરું ભરાઈને. Radhe boring machine Rajkot, bye bye. ને હવે ચા પાણી પી નાખી ને બધો સામાન થોડો સરખો મૂકી દઈ. આ રીતે હે ફિટિંગ. જો આપણો તિરંગો, તિરંગા દેશ કા ભાઈ. જો ચકલા કેમ પાણી પીવે છે અહીંયા લાઈને, ચકલા કેમ પાણી પીવે જો, તાજું નીર જેવું પાણી આવે ને જો ચકલા પાણી પીવે. હા, પીળી ચક્કી ઝીણી ઝીણી છે, તડકો ફૂલ છે ને પાણી પી રહી છે. માણસને અને અત્યારે જનાવરને ભાઈ આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર પાણી તો જરૂરી જ છે, પાણી વગરનું કાંઈ નથી. અને અમારા જીગાભાઈ કંઈક ઠકક ઠકક કરે છે. હાલને ભાઈ હાલને, હાલ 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 હાલ, પછી ચા પાણી પીને ઉતરી હાલો. રાધે બોરિંગ મશીન રાજકોટ. પાણી આવી ગયું ભાઈ જોરદારનું. હા, ચકાચક પાણી આવી ગયું, જોરદાર પાણી આવ્યું છે દારમાં. ને મશીન છોડાવી નાખ્યું છે જીગાભાઈએ. ને હવે ઉપર જઈ આપણે મશીન ટીંગાડી લઈશું. પાણી આવી ગયું દારમાં જોરદાર ભાઈ ભાઈ. એટલું એટલું બોરમાં પાણી આવ્યું છે, દોઢસો ફૂટનો બોર થયો છે. એમાં લાઈન ભાંગી હતી આપણે, લાઈન ભાંગી ને ઘૂમો નાખીને જો લાઈન કાઢી છે, લાઈન કાઢી ને હવે અમારા જીગાભાઈ ઉપર જઈડા છે વાં. ને હવે લાઈન કાઢી લીધી અને હવે અમે જવાના છે બહાર. તો હવે અમારા જીગાભાઈ મને ઉપાડે એટલી વાર. આપણે દાર થઈ ગયો છે એટલો, પાણી આમ આવ્યું હો, બાકી ઘુમાએ આ રીતે પકડી લીધો આટા ને પકડીને કાઢી બાયણે. જો કેમ પકડી લીધું, બાકી જોરદારનું ને. લાઈનમાં નવા આટા પાડીને આવતો રહ્યો છે. ડટી આવી ગઈ બાયણે. પાલી ઘુમાએ જો ઉપર આટા પાડ્યા છે, જેવા તેવા દેખાય. એટલે પાલી ઘુમો કાઢી નાખ્યો, પછી આ નાખ્યો અણીવાળો, અણીવાળાથી લાઈન પકડાઈ ગઈ જોરદાર. આપણે જો એ બોરમાં પાણી આવી ગયું હારામાં હારું. હવે બારે નીકળ્યા હઈ ને જીગાભાઈ બદલાવે કપડાં ને અમે જઈશું હવે રાજકોટ. રાજકોટ જમી કરીને પછી જવું છે અમારે બારગામ, તો જઈ આવી. કાલે સવારે મશીન પાછું ચાલુ કરશું. રાધે બોરિંગ મશીન રાજકોટ. વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. પાણી ભાઈ બે બોરમાં ખૂબ સુરત આવી ગયું. આપણે ઓલી બાજુમાં લાઈન ભાંગી હતી, તે પછીનો આ થયો ને આ રીતનું પાણી આવી રહ્યું છે. ને આપણે અઢીસો ફૂટ બોર થઈ ગયો છે અને હવે લાઈન લેવા ગયા છે, એટલે ચેન્જો કરી નાખવો છે. અને અમારા જીગાભાઈ ગયા ઉપર ને જીગાભાઈ જો આટા મારે છે, ઉપર જાય એટલે આપણે બેસી જાય હમણાં ટાયરમાં.